બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા અકસ્માતે મૃત્યુ પામેલા ગ્રાહકને ચાલીસ લાખ રૂપિયાના વીમાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જેમાં ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખાના બેંક મેનેજર રાજેશ કુમાર પરમાર તથા સ્ટાફ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. જેમાં આજરોજ ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા વીમા સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં સામાજિક પ્રસંગ દરમિયાન અકસ્માતે મૃત્યુ પામેલા ડોક્ટર અનુપજી તખાજી ઠાકોર રહે સનેસડા, તાલુકો ભાભરવાળાના ધર્મપત્ની શ્રી સુરેખાબેન અનુપજી ઠાકોરને રૂપિયા ચાલીસ લાખનો વીમા સહાય ચેક અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ભારતીય સ્ટેટ બેંક દ્વારા વિવિધ વીમા વીમા યોજનાનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે. એ પૈકીની એક વીમા યોજના હેઠળ ભારતીય સ્ટેટ બેંકમાં ખાતા ધરાવતા સરકારી કર્મચારી કર્મચારીઓને વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. અકસ્માતે મૃત્યુ પામેલા ડૉક્ટર અનુપજી ઠાકોરના પરિવારને ચાલીસ લાખના વીમા સહાય ચેક મળતા બેંકના ચેરમેન તથા સ્ટાફનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ભાભર શાખાના બેંક મેનેજર રાજેશ કુમાર પરમાર તેમજ સ્ટાફગણ તથા ગ્રાહકો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
નમસ્કાર, પ્રણામ. આજરોજ ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા વીમા સહાય યોજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા અને એસબીઆઈ દ્વારા વિવિધ વીમા યોજનાનું અમલીકરણ કરવામાં આવે છે. તે પૈકી ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા વીમા સહાય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સનેસડા ગામે રહેતા ડૉક્ટર અનુપજી તખાજી ઠાકોર, તેઓ એક લગ્ન પ્રસંગમાં વીજ કરંટ લાગવાથી મરણ થયેલ. તેઓને સરકારી કર્મચારી પગાર યોજના હેઠળ ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા રૂપિયા ચાલીસ હજાર ચાલીસ લાખનું સહાય આપવામાં આવે છે. આપ સર્વે ભારતીય સ્ટેટ બેંકના ગ્રાહક મિત્રોને નમ્ર અરજ છે, અપીલ છે કે સર્વે ભારતીય સ્ટેટ બેંકની વિવિધ વીમા યોજનાનો લાભ મેળવે તેવી નમ્ર અરજ છે. બાદમાં જણાવવાનું કે આજ રોજ ડૉક્ટર અનુપજી તખાજી ઠાકોર તેઓના પત્નીને ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા અને તેઓને રૂપિયા ચાલીસ લાખની સહાય અર્પણ કરવામાં આવી છે. તો ભારતીય સ્ટેટ બેંક દ્વારા આ એક સરાહનીય કાર્ય કામગીરી કરી છે અને દરેક સર્વ ગ્રાહકોને સોશિયલ સિક્યુરિટી તહેત અને સેલરી કોર્પોરેટ એકાઉન્ટ કે જે સરકારી કર્મચારીને આપવામાં આવે છે. એ દરેક મિત્રોને નમ્ર અરજ છે કે તે આ યોજનાનો લાભ લે અને વિવિધ સરકારી વીમા યોજનાનો લાભ લે. ભારતીય સ્ટેટ બેંક અને સ્ટેટ બેંક એસબીઆઈની બી વિવિધ વીમા યોજનાનો લાભ મેળવે તેવી સર્વેને નમ્ર અરજ છે, અપીલ છે. જય હિન્દ, જય ભારત.